ફ્રેન્ડ્સ, આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિ સાબરકાંઠા એના ધોરણ 8ના વિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષાનું પેપરનું સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન 1ના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન 1નો બ, એમાં તફાવત જે આપેલા છે બંને તફાવતના જવાબ આ રીતે રહેશે, બરાબર? એક તફાવત છે ને એક ભેદ સ્પષ્ટ કરો. પછી 3 અને 4ના જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન 2 એના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન 2 બ, બરાબર, એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી આગળ પ્રશ્ન 3 અ, એનો જવાબ આ રીતે રહેશે. આ પ્રશ્ન છે ને આ એના જવાબ. બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણ લખો, એના પહેલાં બેના જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન 3 ક, એનો પહેલાંનો જવાબ આ રીતે લખવાનો રહેશે, આ બીજાનો જવાબ, બરાબર? પ્રશ્ન 4 અ, ખરા ખોટા, એમાં ચારે ચારના જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન 4 બ, એનો પહેલાંનો જવાબ, આ બીજાનો જવાબ, આ ત્રીજાનો જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન 4 ક, એના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન 5 અ, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે. પ્રશ્ન 5 બ, એમાં જવાબ આ રીતે રહેશે, પહેલાંનો, બીજા પ્રશ્નનો જવાબ અને આ ત્રીજા પ્રશ્નનો જવાબ, બરાબર? પ્રશ્ન 6 અ, મનુષ્યમાં લિંગ નિશ્ચયની આકૃતિ દોરવાની છે, તો તમારે આ રીતે આકૃતિ દોરવાની રહેશે, બરાબર? પછી પ્રશ્ન 6 બ, એમાં આ રીતની આકૃતિઓ છે જેમાં આપણે નામ નિર્દેશન કરવાનું છે દોરીને. તો આ પહેલી આકૃતિ છે, બરાબર? અને આ છે હોકાયંત્રનો ઉપયોગ થવાવાળી આ બીજી આકૃતિ, બરાબર? આ રીતની બે આકૃતિ દોરવાની રહેશે. પ્રશ્ન 7 અ, તો એનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? પછી પ્રશ્ન 7 બ, એમાં જે બે પ્રશ્નો છે એના જવાબ આ રીતે રહેશે, પહેલાં બેના અને આ ત્રીજા પ્રશ્નનો જવાબ. પ્રશ્ન 8 અ, આંખની દેખભાળવાળોની, તો એમાં જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી પ્રશ્ન 8 બ, ભૂકંપથી બચવા માટેના ઉપાયોનો જવાબ આ રીતે, વીજળીથી બચવા તમે કેવા પગલાં લેશો એનો જવાબ આ. પછી રમતવીરો ખુલ્લીવાળા બૂટ પહેરે છે એનો જવાબ આ રીતે રહેશે. તો અમારા વિડીયો ગમે હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ પણ કરજો અને આપણા સાથી મિત્રો જોડે પણ પહોંચાડજો. Okay, good bye.